મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભોયરા, કે જ્યાં જયસુખભાઈ કરી રહ્યા છે મરચીની ખેતી. તો આપણે જયસુખભાઈ પાસે આપણે જાણશું કે મરચીની ખેતીમાં શું શું સાવધાની રાખવી પડે, શું શું આપણે એનું સારવાર કરવી પડે. તો જયસુખભાઈ, તમારું આખું નામ અને ગામ કહી દો.
ઓળખિયા જયસુખ નારાયણભાઈ, ગામ ભોંયરા.
અને આ તમે મરચીની ખેતી કેટલા ટાઈમથી કરો છો?
મરચીની ખેતી 4-5 વર્ષથી કરી છે.
4-5 વર્ષથી કરો છો.
4-5.
અને આ તમે મરચી વાવી છે, આને કેટલો સમય થયો છે?
આને હજી 2.5થી 3 મહિના થયા છે.
2.5થી 3 મહિના થયા છે, બરાબર છે.
3 મહિના.
અને મરચીમાં અત્યારે તમે ઉતારા લીધા?
હા, ઉતારા લીધા.
કેટલા?
ત્રણ વારા ઉતાર્યા અમે આમાં.
3 વારા ઉતાર્યા.
હા,
અને કેટલું ઉત્પાદન 3 વારામાં તમારે?
3 વારાની અંદર આશરે 80થી 100 મણ વાર ઉતર્યો એક.
80 થી 100 મણ, બરાબર.
હા,
અને ભાવ કેવા મળી રહેશે?
ભાવ અત્યારે 400-500 રૂપિયા, 600.
બરાબર. પણ આ તો વધારાનું મરચું છે, આપણે તો પકાવવા માટે તમે.
હા, પકાવવા માટે.
અને આ બિયારણ કયું છે આપણે? જે ગરુડા.
બિયારણ છે ગરુડા. ગરુડા,
ગરુડામાં કાંઈ આગળ કે ખાલી ગરુડા?
ખાલી ગરુડા,
ગરુડા. અને આ મરચીને કઈ કહેવાય છે મરચી?
ગરુડા જ કહેવાય આને.
ગરુડા.
હા, ફૂલ તીખી, ફૂલ તીખી.
આ તીખી મરચી આવે છે, ફૂલ તીખી મરચી, પકાવવામાં બહુ સારું કહેવાય.
પકાવવામાં સારું. આ
અને આ કેટલા ટાઈમે પાકે?
પકાવવામાં લાંબો ટાઈમ લાગે. જે 5,
માની લો કે અત્યારે તમે કેટલા ઉતારા ઉતારશો પછી મરચીને પકવશો?
જે આમાંથી 3 વારા ઉતાર્યા અને હજી 3થી 4 વારા ઉતારી લેવાના, પછી પકાવવા મૂકી દેવાનું શિયાળો.
3-4 વારા ઉતાર, શિયાળો શરૂ થાય પછી.
હા, અત્યારે આ મરચું રહ્યું ને ઝાકળમાં એમાં આવે એટલે પાકે નહીં, બગડી જાય, ભેજ લાગી જાય.
બરાબર બરાબર, ભેજ લાગી જાય. બરાબર બરાબર.
થોડુંક ઠંડુ વાતાવરણ થાય ને ત્યારે આ મરચું પાકે.
બરાબર. આનો તમે રોપ લાવ્યા હતા કે રોપ નાખ્યો તો?
રોપ નાખ્યો તો બી લઈ આવ્યા.
બી લઈ આવ્યા હતા, રોપ નાખ્યો તો.
હા, એક મહિના હવા મહિનાનો રોપ થાય પછી સોંપી દેવાનો.
બરાબર, સોંપી દેવાનું.
હા,
હવે આ મરચી તમે જે જોઈ રહ્યા છો એ મરચી સારી છે. આને થોડી કુકડ આવી ગઈ છે જયસુખભાઈ, તો કુકડ માટે તમે શું સારવાર કરી?
કુકડ માટે અમે દવા લઈ આવ્યા હતા, બાયોફિલ્ડ, જર્મની ટેક, એનો છંટકાવ પછી રિઝલ્ટ સુધારો છે.
બરાબર બરાબર બરાબર. અને આની પહેલા જ્યારે તમે મરચીનું વાવેતર કર્યું ત્યારે દેશી ખાતર કે શું શું કર્યું છે એ દર્શક મિત્રોને મારે કયો ને જેથી.
હા, દેશી ખાતર વીઘે 4થી 5 ફેરા નાખ્યું હતું અમે, 4થી 5 ફેરા.
4 થી 5 ફેરા, બરાબર. પછી કોઈ રાસાયણિક ખાતર ડીએપી ને એવું કોઈ?
ડીએપી, પછી આ આપણે મહાધન ખાતર આવી, મહાધન ડીએપી, પછી એની હારે પાવડર મિક્સન કરી દેવાનો, સાફ પાવડર છે એટલે એના માટે આપણે સુકારામાં ફાયદો રહે, ફૂગ ન લાગે, ફૂગ ના લાગે.
મહાધન. બરાબર બરાબર. એટલે મીન્સ ફૂગ ના લાગે, ફૂગ ના લાગે. પછી તમે કેવી કેવી સારવાર કરો છો અને ક્યારે ક્યારે આને ઉતારવાનું? માની લો કે કેટલા દિવસે ઉતારો આવે છે?
આમાં 7થી 8 દિવસે ઉતારો આવે, 7થી 8 દિવસે.
7 થી 8 દિવસે, 80 થી 100 મણ.
હા,
અને આ તમારું વાવેતર કેટલું હશે આ બધું થઈ?
આ વાવેતર છે મારે 1.5 વીઘાનું છે, 1.5 વીઘાનું.
1.5 વીઘાનું વાવેતર. અને કેટલું ઉત્પાદન દેશે તમને આમ લીલા મરચામાં?
હજી લીલા મરચામાં હજી તો 200 થી 250 મણનો ઉતારો આવે.
બરાબર.
બધા વારા ભેગા કરીને 3-4 આવે.
અને તમે ગયા વર્ષે જ્યારે મરચી પકવી ત્યારે પાકેલું મરચું કેટલું થયું હતું?
પાકેલું મરચું વીઘેથી અમારે 20 મણ થયું હતું.
20 મણ થયું હતું.
20 મણ, હા.
અને એના ભાવ ઘણા પણ મળી રહેતા છે.
એના ભાવ 3 થી 4 હજાર મળ્યા હતા અમને ભાવ.
બરાબર. અને જયસુખભાઈ, કોઈ મરચીની ખેતી કરવા માંગતા હોય તો તમે શું એને સલાહ દેશો?
મરચીની ખેતીમાં શું છે, આ તો બે વસ્તુ છે, ભાવતાલ સારા હોય આપણે તો લીલી વેચી શકવી, નકર કપામાંથી ન જાય આ.
બરાબર. હા, બરાબર, કપા કરતા સારું છે.
કપા કરતા સારું આ.
હા, બરાબર. આમાં સુકારો, ફાલ ખરવાનું એવો પ્રશ્ન ઊભો રહે કે?
લીલા મરચામાં ફાયદો ઈ આપણે. સુકારામાં તો શું છે, વરસાદમાં આધાર રહે.
વરસાદમાં.
વરસાદમાં.
હા.
વરસાદ જો થાય ને તો આ ફાલ ખરી જાય.
ફાલ ખરી જાય.
પછી એની માટે કોઈ આપણે કોઈ દવા કરવું પડે.
બરાબર કરવું પડે. ઘડીક ડેટા પોઝ. તો દર્શક મિત્રો, આવા જ તે નવા નવા વિડીયો ખેડૂતો પાસેથી અલગ અલગ પાકની માહિતી માટે અમારી ચેનલ સ્માર્ટ કિસાનને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, શેર.